ઓલો રંગીન દેખાય છે એ કેટલાનો છે?
પોઝિટિવ એનર્જી માટે આવે.
ધંધો નહીં, ઓખા જેડો ઓખા સબસે નોખા.
દર્શન થઈ ગયા?
દર્શન થયા પહેલા.
શેના થયા? સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, આજ Prakash Gor હવે અલંગ અને અહીં નેરી શકો તો અહીં અલંગ જા જોકો જબરા જબરા જહાજ દર્શન તા એ મને ટોટેલ આયા અહીં. Prakash Gor આયા દ્વારકા નગરી. વડીલ મિત્રો, નેરી શકો તા પુલ બને પઠિયા મંદિર તે વિને જે એન્ટ્રી અહીંયાથી હે. એ બેટ દ્વારકા હે, બ્રિજ બને પઠિયા અહીંયાથી મંદિર તે વિને જો હે. અહીં નેરી શકો તા હી પાર્કિંગ જી વ્યવસ્થા હે. હી રોડ હે, હેતરે સુધી આકે રિક્ષા છડી વને અને અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ જે મંદિર. મું સાથે અહીં હનીફભાઈ મીર એડા મોજ કરીએ તા અને મણી કે મોજ કરે તા. હનીફભાઈ ચેલા કોરો મંગાવતા કેડા ધંધા પાણી અને કેડો હલી રહ્યો એના વાતાવરણ.
કાંઈ ઓખા મને કઈ ઘટે
ઓખા में की ઘટે નતો એડો કોરો જાદુ હે કોરો ગાલ કરે તા તો કઈક મારું રડવું છે તાસે તો મારું મને રડવું છે તાસે
ઘટે ધંધો ધંધો મેં ઘટે જ ના. હા, બધા સુખી જાય, કોઈ દુખી ના હતા. એ ખાલી રડે તા એની પછી એને ધંધો એનો કે ધંધો નહીં, ઓખા જેડો ઓખા સબસે નોખા.
આઠ વર્ષ રોય તો આનંદ કે હતા કેટલા ટાણા જમી ગયા હતા?
બધો ત્રે ટાણા પૂરેપૂરો ખાઈ ગયો, ત્રે ટાણા અત્રે ટાણો છડે જો ના.
હા તેરી તો
હા, હાજી કિરમાની સામે જાય.
હાજી કિરમાણી દરગાહ તે પણ મુસલમાન અચે તા, હા સામે જાય અને મંદિર તે પણ અચે, રોજી રોટી મળી રહે, સારો હે. બાબુ આભાર આજો ભાઈ. ક્યાંથી આવો છો ભાઈ?
વાપી વાપી વાપી.
વાપીથી. કેવું લાગે છે બધું અહીંયા?
બસ જલસા, ફૂલ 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 મોજ.
સેલ્ફી લેવા માટે આવ્યો છો કે દર્શન કરવા માટે ખાસ?
અરે બંને બંને બંને.
દર્શન થઈ ગયા.
દર્શન થઈ ગયા?
દર્શન થયા પહેલા.
શેના થયા?
કૃષ્ણ ભગવાનના દર્શન કરવાના,
વાંધો નહીં, બોલો બોલો.
દ્વારકાધીશના.
દ્વારકાધીશના. મેન દ્વારકા નગરી બાકી.
હા, દ્વારકા નગરી દર્શન થઈ ગયા. હવે સેલ્ફી પણ લો છો, આનંદ લો છો. આ મોદી સાહેબે બ્રિજ બનાવીને બધાને સેલ્ફી ભેગો કરી નાખ્યો છે ભાઈ. ઓખા વડીલ મિત્રો, અલંગજી માર્કેટ હે. સારો વાણ જો માલ નરી શકો ત્યાં અલંગ માર્કેટ હે. જહાજ ટોટે તા દુનિયાભરથી જહાજ ટોટેલા છે તા સાહેબ, દુનિયાભરથી જહાજ ટોટેલા છે તા. સજી દુનિયા સજે વર્લ્ડ જા નેરો તો હતે જહાજ ટોટેલા છે તા. એ જબરા જબરા જહાજો ભાઈ એ લગે તો જાપાન જો આય, હેડા ઉભો હોય ચાઇના જો આય. અત્યારે અવાજ આવે છે તમને જે તૂટી રહ્યા છે. અલંગ આવ્યો છું, અલંગ ભાવનગર, અને મારી સાથે ખાસ એવા ગુરુજી છે. શું નામ છે સાહેબ તમારો?
અભિષેક ગિરી ગોસ્વામી.
અભિષેક. અને ગિરી છો, રોજ ભગવાન અભિષેક કરતા છો.
હા હા હા.
હા હા,
અને તમે જો આ જહાજ તમને કમ્પ્લીટ લાગી હોય કે નહીં ભાઈ ખરીદો, તો પછી તમે સરકાર ગવર્મેન્ટના અંડરમાં તમે એ જહાજ ખરીદી શકો.
અચ્છા એવું છે.
હા હા, પર્સનલ પોતાની વાત.
પોતાના બધા માલિકોનો વાળા છે. અત્યારે તમારે પાછળ દેખાઈ રહ્યો બહુ મોટો જહાજ, એ કેટલા ટનનો હશે આશરે?
એ અંદાજિત તમારે માની લેવાનું ત્રીસ થી પાંત્રીસ હજાર ટનનું છે.
એ પણ તૂટશે? આવો આવો સરસ જહાજ તોડી નાખશે.
હા, એ આખું તૂટશે. આખું તૂટ, તમને ખબર નહીં પડે કે આવું જહાજ પેલા સામે જે નાનું જહાજ તમને દેખાય ને એ ટાઈપનું હાવ હાવ તોડી નાખશે.
હા હા હા, તૂટેલો છે, દેખાય છે. આટલો થઈ જશે પછી.
હા, તૂટી જાય. હા, પછી સાવ એટલે તમને ખબર જ ન પડે. અત્યારે તમને નવું નવું સારું સારું લાગે, ધીરે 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 એક એક પાર્ટ છે ને એ લોકો અલગ કરતા જાય.
હા હા હા, અલગ કરતા છે એમ છે કા?
અલગ આમાં લગભગ મિનિમમ તમારે છે ને જેવી તમારી કદાચ મિનિમમ તમારે બે થી ત્રણ મહિના એક જહાજમાં વૈયા જાય.
હા અચ્છા અચ્છા, એટલા બધા મજૂરો લાગે.
હા, એ લોકો અલગ અલગ ઓલો આપણે ગેસથી કટિંગ કરીને આવે, ગેસથી અલગ અલગ બધાના હથિયાર હોય, કટિંગ કરવામાં
શેનાથી તોડે? બધા મજૂરો બિચારા મહેનત કરે. વડીલ મિત્રો નારી શકો તો અહીં જહાજ તૂટી ગયો હોય. વડીલ મિત્રો નારી શકો તો અહીં મળે ટોટલ સ્ટીલ જો સામાન હે, અલંગ જી માર્કેટ હે, જબરદસ્ત ગોદામ હે. જૂસ કાઢે જો મશીન પણ અહીં અલંગ જી માર્કેટ હે, માર્કેટ જે અંદર મળે વેચા જતો. એ ઓવન પણ હે, નરી શકો તો ગરમ કરે જો ઓવન નહીં. નરી શકો તો વડીલ મિત્રો ડિશ પણ સારી હે, મેલામેન અલંગ માર્કેટ હે. નજર નથી કરે કે મિત્રો વડો ગોદામ હે, અહીં દૂર દૂર તક. કારણ કે ત્યારે તે વીરો છે આનંદ નથી ગીની ગીની ફર્નિચરનો દુકાન છે, નજર નથી કામ કરતી ત્યાં લગી છે. મોટું કેમ થાય? હા હા, આરામ કરી શકો છો તમે. આમ કરો એટલે બંધ થઈ જાય. ચૌદ હજારનો છે. વાહ વડીલ મિત્રો, આ જો તમે જોઈ રહ્યા છો એ ખુરશી સાંગની છે. અને કેટલી કિંમત છે ભાઈ આની?
અઠ્યાવીસો.
અઠ્યાવીસો રૂપિયા. શું ખાસિયત છે આમાં આટલી?
ખાસિયત તો એ છે કે તમે જે માણસને જે રીતે આરામ કરો એ કરી શકીએ, ટેકો દઈ રાખો, ટેકો દઈ રાખે.
ઓહો,
એડજસ્ટ થઈ કે માણસને જે રીતે એડજસ્ટ કરો આ ઉપર નીચે થઈ શકે.
આ તમારે ફોલ્ડિંગ વસ્તુ આવે છે. આ તમે મતલબ થોડી ઓછી જગ્યામાં તમે લઈ શકો.
વાહ સરસ, બેસવામાં પણ મજા આવે.
બેસવામાં કમ્ફર્ટેબલ.
વાહ, બહુ સારું કહેવાય ભાઈ. બેસો તો જરા કેવું લાગે છે. ઓહો, અઠ્યાવીસો રૂપિયા પૂરા. વાહ. ઓહો વડીલ મિત્રો નરી શકો તો ટોટલ શીપ જો માલ હે ટોટલ. કેમ છો વડીલ?
સારું સારું. આવો.
ક્યાં રહો છો?
અહીંયા બાજુમાં ગામ છે.
કયું ગામ છે ભાઈ?
પીપરલા કરીને ગામ છે.
પીપરલા. કેવા છો તમે?
પાલીવાલ બ્રાહ્મણ છીએ.
બ્રાહ્મણ છો, વાહ, ગૌરવ કહેવાય. ભૂદેવ છો. અને આ વેપાર કેટલા વર્ષોથી કરો છો?
લગભગ વીસેક વર્ષ.
વીસ વર્ષથી કરો છો?
હા.
આટલું બધું માલ પડ્યું છે, આંખ મીચીને માલ લઈ લો છો, એમાં નુકસાન ન થાય સાહેબ?
ના ના,
બધું માલ થોડી એટલે બધા લેતા હશે.
નહીં નહીં, બધા થોડું એમાં હોટલવાળા આવે ને રિક્વાયરમેન્ટ હોય ને.
હા હા,
એવું હોટલની રિક્વાયર પ્રમાણે લઈ જાય.
વીસ વર્ષ પછી હવે થોડુંક ધંધામાં મંદી હશે ને?
નહીં, અત્યારે સીપ નથી એટલે મંદી, બાકી ઓવરઓલ ફાઇન.
ઉમર આ ઝુમર કેટલાનું છે લટકે છે?
આ ઝુમર પચીસ હજારનું.
પચીસ હજારનો?
હા.
બાપ, શું વાત કરો છો? એક પચીસ હજારનો? પચીસ હજાર એટલી ખાસિયત શું છે એની સાહેબ? ચમકે રાતના?
ક્રિસ્ટલ હોય એ આપણે જે મેઘધનુષ બને કે નહીં, એવો કાચ હોય.
હા હા
આમ આપણે સૂર્યને સામે રાખી એટલે મેઘધનુષ જેવું બને કાચ.
હા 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 અચ્છા, ક્રિસ્ટલ મેઘધનુષની જેમ કલર કરે વગર લાઇટે.
ગમે એ ટુકડો આમાં રાખો ને તો એને જ ક્રિસ્ટલ કહેવાય. હા, એવો એવું ઇફેક્ટ આવે સૂર્યના સામે.
ઓહો, એટલે જ એની કિંમત છે પચીસ હજારની.
હા, પોઝિટિવ એનર્જી માટે આવે આ.
ઓલો રંગીન દેખાય છે એ કેટલાનો છે? પોઝિટિવ એનર્જી છોડે.
રાજા મહારાજ હતા ને, મોટા માણસોની મિટિંગ કરતા, ઝુમ્મરની નીચે જ મિટિંગ થતી.
હા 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 બરોબર.
પોઝિટિવ ખરાબ વિચારે નહીં ને એના માટે પોઝિટિવ એનર્જી માટે રાખતા ઝુમ્મરો.
હા હા બરોબર બરોબર. બહુ બહુ આભાર તમારો સાહેબ. એ રીતે પ્લોટ લઈ આયા ભૂમિ ટ્રેડર્સ, પાંચસો સાત નંબર પ્લોટ, બેડશીટ, ઓશિકા, પડદા, ધાબળા, પોછાડો, અલંગ અલંગ ભાવનગર. થોપડા પ્યા થપે થપા પ્યા, મગજ કામ નતો કરે.
જેટ.
સજો દી ફેરી ફેરીને થકી રહું, કોર ગણનું કોર ન ગણનું વાળા વિચાર થી. સજો રોડ દો કિલોમીટર જે અંદર હે. કિતની જબરદસ્ત માર્કેટ હે અલંગ ભાવનગર. પાલીતાણા ને હાલ પાલીતાણા જે અંદર અહીંયા આપણે પાલીતાણા જૈન તળેટી. વડીલ મિત્રો, નરી શકો તો પાલીતાણા શેત્રુંજય પાલીતાણા જૈન મંદિર કારણે પાલીતાણા શેત્રુંજય.